મને ખબર.
આજ રોજ ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા નિમિત્તે સૌએ નગરજનો અને સૌએ ભાવિક ભક્તોને આ રથયાત્રાના લોકોત્સવમાં સૌને હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અનેરો લાવાને માણી રહ્યા છે, જે સૌએ નગરજનોની ભક્તિમય કોમી એકતાના સાક્ષી બનીને અદ્ભુત દિવ્યતા માણી રહી છે, જે આ ભગવાન જગન્નાથજીની રથયાત્રાને અલૌકિક બનાવે છે. અને સાથે સાથે આજે અમે સૌએ મારી ટીમ અને કાઉન્સિલરશ્રીઓ સાથે આજે ભગવાન જગન્નાથજીના રથ અને મહંતશ્રીનું અહીંયા અદ્ભુત ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવાના છીએ. અને સાથે સાથે સમગ્ર વર્ષ દરમિયાન અમદાવાદ શહેરને ભગવાન જગન્નાથજીના આશીર્વાદ અમદાવાદ શહેર અને સૌ શહેરીજનો માટે સુખ અને સમૃદ્ધિ લાવનારું રહે તેવી અભિલાષા કરું છું. અને સાથે સાથે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સંકલ્પ વિકસિત ભારત બે હજાર સુડતાલીસને સાર્થક કરવાની અમે પ્રાર્થના કરી છે. એ તેવી અભિલાષા સાથે, અભ્યર્થના સાથે સૌને મારા જય જગન્નાથ, જય રણછોડ.
જય જગન્નાથ, જય રણછોડ. પક્ષના નેતા સહિત દંડક પણ અહીંયા હાજર છે અને સાથે જ વાત કરવામાં આવે કે સ્ટેન્ડિંગ કમિટી જે ચેરમેન છે તેમની સાથે પણ વાત કરીશું, કારણ કે કોમી એકતાની એખલાસમાં જે મુસ્લિમ કોર્પોરેટરો છે તે પણ કોર્પોરેશન ખાતે આવી પહોંચ્યા છે અને સાથે તે પણ અહીંયા રથનો અને ખાસ કરીને કોમી એકતાનું એક પ્રતીક દર્શાવતા હોય છે. ત્યારે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે તેમની સાથે વાત કરીશું. દેવાંગભાઈ, શું કહેશો, આજે રથ અહીંયા આવશે, પૂજન કરવામાં આવશે અને સાથે જ તેમનું સ્વાગત પણ કરવામાં આવશે?
આજે અષાઢી બીજ એક શુભ અવસર, ભગવાન પોતે નગરજનોને દર્શન આપવા માટે એકસો સુડતાલીસમી રથયાત્રામાં આ નીકળી ચૂક્યા છે. માન્ય મુખ્યમંત્રીશ્રીએ પ્રહીન વિધિ કરાવી છે. અત્યારે રથ અલગ અલગ વિસ્તારમાંથી ફરીને મહાનગરના કોર્પોરેશન આગળથી પસાર થશે. તમામ નગરજનો ભગવાનની એક ઝાંખી લેવા માટે ઉત્સુક છે. તદુપરાંત મહંત દિલીપદાસજી મહારાજના આશીર્વાદ લેવા માટે અહીંના તમામ કોર્પોરેટરો, મેયરશ્રી બધા જ અહીંયા આગળ ઉપસ્થિત છે. ભગવાનની કૃપા આપણા સૌ પર રહે અને આપણને આશીર્વાદ આપે અને આવનારું વર્ષ જે છે એ ખૂબ જ સારું જાય, લોકો પ્રગતિ કરે એ જ શુભકામના સાથે.
ચોક્કસ, તો જે પ્રમાણે રથનું જે કોર્પોરેશન ખાતે સ્વાગત કરવામાં આવશે અને સાથે જ અત્યારે તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે તેમની પૂર્ણ થઈ છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા રથયાત્રા રંગે ચંગે અત્યારે નીકળી છે અને સાથે જ કોમી એકતાનું પ્રતીક પણ આમાં જોવા મળે છે. સાથે જ મુસ્લિમ બિરાદરના જે કોર્પોરેટરો છે તે પણ અહીંયા કોર્પોરેશન ખાતે પહોંચ્યા છે રથનું સ્વાગત અને કોમી એકતા દેખાડવા. શું કહેશો, જે પ્રમાણે રથયાત્રા છે કોર્પોરેશન ખાતે પહોંચ્યા છો તમામ?
અમદાવાદ શહેરની અંદર અને Gujarat માં પ્રભુ જગન્નાથની જે રથયાત્રા છે, એ રથયાત્રા તો નહીં પણ એને આમ કહીએ કે ભાઈ માનવ માનવ માટે એક અલગ પ્રેરણારૂપ લઈને નગર ચર્ચાએ જ્યારે ભગવાન નીકળતા હોય તો કોર્પોરેશનના પટાંગણમાં જ્યારે આવે છે, તો હું પાંચ વર્ષથી પચીસ ટર્મથી કાઉન્સિલર હોવાના નાતે પચીસ વર્ષથી દર વર્ષે સવારે આઠ વાગે તમામ કાઉન્સિલરો સાથે અમે લોકો રહીએ છીએ. અને ઈદે મિલાદુન્નબી કમિટી જે છે એ કોમી એકતાના માહોલની અંદર જ્યારે રથ આવે, મહારાજ આવે, ટ્રસ્ટીઓ આવે, એમનું સ્વાગત કરે છે, એક મોમેન્ટો આપે છે. જાડીવાળી મસ્જિદની બનાવેલી મોમેન્ટો ગોલ્ડન પ્રિન્ટથી બનાવેલી એ એમને ભેટ આપવાના છે અને એમને પ્રાર્થના કરવાના છે કે અમદાવાદ શહેરનો જે માહોલ છે કોમી એકતામાં રહે, લોકોનો વિકાસ થાય, શહેરનો વિકાસ થાય અને અમદાવાદ શહેરની અંદર વર્ષો જૂની પરંપરાગત જે ચાલી રહી છે કોમી એકતા અને સદભાવના એ જળવાઈ રહે.
ચોક્કસ, તો કોમી એકતાના પ્રતીકમાં તમામે તમામ કોર્પોરેટર કોંગ્રેસના છે, હાજીભાઈ છે કે તમામ તેઓ હાજર રહ્યા છે અને કોમી એકતાનું અહીંયા પ્રતીક પૂરું પાડ્યું છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, અમદાવાદ. ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા રથયાત્રાની યાદ કરવા માટે અને ખાસ કરીને અગાઉ તેઓ ડેપ્યુટી મેયર પર રહી ચૂક્યા છે અને અત્યારે હવે સાંસદ છે, તેઓ અત્યારે કોર્પોરેશન ખાતે ઉપસ્થિત છે. શું કહેશો દિનેશભાઈ આજના દિવસે?
આજના દિવસે પરંપરાગત રીતે ભગવાન જગન્નાથ એમના મોસાળની અંદર આ શહેરની નગરચર્યા માટે નીકળતા હોય છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે એમની અમી દ્રષ્ટિ આ શહેર ઉપર રહે, એમની અમી દ્રષ્ટિ આ Gujarat ઉપર રહે, એમની અમી દ્રષ્ટિ આખા દેશ ઉપર રહે. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ કે જગન્નાથ ભગવાનના આશીર્વાદ આપણા સૌની ઉપર રહે. આજે વર્ષોથી પરંપરાગત રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મેયરશ્રીના નેતૃત્વની અંદર ભગવાનની પૂજા અર્ચનાનો કાર્યક્રમ અને મહંતશ્રીના સન્માનનો કાર્યક્રમ કરતા હોય છે, ત્યારે હું પણ મારી જાતને અહોભાગ્ય સમજુ છું કે મેયરશ્રીના નેતૃત્વમાં મને પણ આ તક મળી છે. ફરીથી સૌને જય જગન્નાથ.
અગાઉ જ્યારે ડેપ્યુટી મેયર તરીકે ને હવે સાંસદ તરીકે કેવી એક ખુશીની લાગણી?
અગાઉ ડેપ્યુટી મેયર, આજે સાંસદ, વ્યવસ્થાનો ભાગ છે. આજે ભૂતકાળની અંદર ડૉક્ટર કિરીટભાઈ હતા, આજે હું છું, હું ડેપ્યુટી મેયર હતો, આજે જતીનભાઈ છે. પહેલા બીજલબેન હતા, આજે પ્રતિમાબેન છે. વ્યવસ્થાનો ભાગ છે. ભગવાન જગન્નાથ બધા ઉપર એમની અમી દ્રષ્ટિ રાખે એ જ જગન્નાથ ભગવાન કી જય.
ચોક્કસ, તો તમામે તમામ mayor, deputy mayor, standing committee chairman તમામ અહીંયા હાજર છે અને સાથે જ રથનું પૂજન કરવા માટે પણ અત્યારે તેઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને કોર્પોરેશનના પ્રાંગણમાં તમામ તૈયારી પૂર્ણ કરવામાં આવી છે. કેમેરા.